જીપીસીબી કંપનીઓ પર આશીર્વાદ બંધ કરે, નહીં તો કચેરીને તાળાબંધી, ભરૂચ AAPની ચીમકી. અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા ઉદ્યોગો દ્વારા બેફામ છોડાતા પ્રદૂષિત પાણી, ગેસ સામે ભરૂચ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે. ઝઘડિયામાં ગુરુવારે પ્રદૂષિત પાણી પીવાથી 8 ગાયોના મોત થયા હતા. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીએ શુક્રવારે અંકલેશ્વર જીપીસીબીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આપ જિલ્લા પ્રમુખે જીપીસીબીના કંપનીઓ પર આશીર્વાદ હોવાનો પણ આક્ષેપ કર્યો હતો, જે બંધ કરી હવા, જમીન અને પાણીનું પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ સામે કડક કાર્યવાહીની રજૂઆત કરાઈ હતી. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આપ જીપીસીબીની કચેરીને તાળાબંધી કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે.
અંકલેશ્વર જીપીસીબીમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે અને ફાઇનલ એક ઇન્ટિમેશન પણ એ લોકોને આપેલું છે. અવારનવાર અંકલેશ્વર તાલુકાની અંદર આવેલી ઝઘડિયા તાલુકામાં, ઝઘડિયાની અંદર અને પાનોલીમાં આ તમામ જીઆઈડીસીની અંદર જે કંપનીઓના માલિકો છે એમના દ્વારા બેફામ જે કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે, સાથે જ રાત્રિના સમયે જે ગેસ, ઝેરી ગેસ જે વાયુની અંદર છોડવામાં આવે છે, આ ખૂબ ગંભીર બાબત છે. સ્થાનિક લોકોને અને સ્થાનિક ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. અગાઉ પણ વારંવાર ટેલિફોનિક આ લોકોને જાણ કરી છે. આજે એ લોકોને આવેદનપત્ર આપ્યું છે. જો હવે કોઈ પણ કંપની ઉપર, જે પણ કંપનીઓ આ કેમિકલ યુક્ત પાણી છોડે છે કે ઝેરી ગેસ જે છોડી રહ્યા છે, આ લોકો પર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી જીપીસીબીની જે ઓફિસ છે એ ઓફિસને અમે તાળાબંધી કરી દઈશું. કારણ કે જો જીપીસીબી અહીંયા બેઠા પછી પણ જો આવું વલણ કરતી હશે અને કંપની ઉપર આશીર્વાદ રાખતી હશે તો એ આમ આદમી પાર્ટી હવે સાખી નહીં લે. એ જે કોઈ પણ નેતાઓ અને જે કોઈ પણ વ્યક્તિઓ, જે કોઈ પણ અધિકારીઓ જે કંપનીઓના માધ્યમથી જે ચાલી રહ્યા છે એ તમામ અધિકારીએ પણ નોંધ લેવી અને તમામ જે સ્થાનિક જે ભાજપના નેતાઓ હોય, જે કોઈ પણ કાર્યકર્તાઓ હોય એ લોકોએ પણ નોંધ લેવી.